ગુજરાતી મુવી લાલોના પ્રીમિયરમાં હાજરી આપતા એસ્થે કાયાકલ્પના ડૉક્ટર પિયુષ બોરખતરીયા. ગુજરાતી મુવી લાલો દસ ઓક્ટોબર શુક્રવારે રિલીઝ થયું. લાલો મૂવીને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. લાલો મૂવીના સ્પેશિયલ પ્રીમિયરમાં ડૉક્ટર પિયુષ બોરખતરિયાએ હાજરી આપી અને ડૉક્ટર પિયુષ બોરખતરિયાએ જણાવ્યું હતું કે લાલો મૂવી જૂનાગઢનું મૂવી છે, જૂનાગઢના લોકો દ્વારા બનેલું મૂવી છે અને જૂનાગઢમાં જ ફિલ્મનું શૂટ પણ થયેલું છે. લાલો મૂવીની સ્ટોરી બહુ સારી છે. આખા મૂવીનું cinematization, editing, sound, songs, acting, music બધું જ બહુ સરસ છે. ગીતામાં જે કર્મ વિશે કહેવામાં આવ્યું છે એના સાથે રિલેટ કરી શકાય છે અને લોકોને મોટિવેશન અપાવે એવું મૂવી છે, તો ખાસ બધા લોકોએ આ મૂવી જોવું જોઈએ.
આજે લાલો મૂવી એટલે આપણા જુનાગઢનું મૂવી રિલીઝ થયું છે અને ખૂબ જ સારો ઉત્સાહ જોવા મળે. અત્યારે તમે એમ જોઈ શકો કે હાઉસફુલ છે બધા લોકો. અત્યારે આખું જુનાગઢ અહીંયા ઉમટી પડ્યું છે અને જુનાગઢનો દરેકે દરેક વ્યક્તિ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર આ મૂવી જોશે, કારણ કે આ જુનાગઢનું જ મૂવી છે, જુનાગઢના લોકો દ્વારા બનેલું છે અને જુનાગઢના સીન્સ છે. એટલે જુનાગઢના મેક્સિમમ લોકો આ મૂવી જોવે અને મૂવી બહુ સારું છે. રિવ્યુઝ પણ બધા સારા છે અને આખા ગુજરાતમાં, ઇવન ઇન્ડિયામાં પણ બહુ સારો પ્રતિસાદ છે. એટલે આમની ટીમ, અંકિતભાઈની ટીમ અને એમના બધા એક્ટર, એક્ટ્રેસીસ બધાને હું ધન્યવાદ પાઠવું છું અને આવી આવી ક્રિએટિવિટી દર્શાવતા રહો અને ખૂબ આગળ વધો. Thank you so much.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.